ગુજરાતમાં તાજેતરમાં જ ચૂંટણીઓના સંપન્ન થઈ છે. સતત દોડભાગ વાળી ચૂંટણી બાદ પત્રકાર અને હાઈકલ કંપની વચ્ચે રમાયેલી ક્રિકેટ મેચ ઉત્સાહ, આનંદ, મનોરંજન અને ખેલદિલી ભર્યા વાતાવરણમાં પૂરી થઈ હતી.
સતત સ્ટ્રેસ અને દોડભાગવાળી જિંદગી વચ્ચે પત્રકારો હળવાશ અનુભવી શકે અને કંપનીના સ્ટાફ સાથે મિત્રચારી વધે તે હેતુસર હાઈકલ કંપની દ્વારા પત્રકારો સાથે ક્રિકેટ મેચનું આયોજન થયું હતું, જેમાં પત્રકારોની ત્રણ ટીમ એઆઈજી, ભારતીય પત્રકાર સંઘ, પત્રકાર એકતા પરિષદ સંગઠન, ભરૂચ સક્રિય પત્રકાર સંઘે ભાગ લીધો હતો. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પણ પત્રકારોએ હાઈકલ કંપનીના સ્ટાફ દ્વારા ખૂબ જ રમૂજ અને ઉત્સાહજનક વાતાવરણ વચ્ચે મેચ રમાઈ હતી. કુલ ત્રણ મેચ પૈકી બે મેચમાં હાઈકલની ટીમનો વિજય થયો હતો, જ્યારે એક મેચમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘનો વિજય થયો હતો. આ ત્રણ મેચમાં વિજેતા ટીમને તેમજ મેન ઓફ the match બનેલા કિરીટ પટેલ, નિખિલ પટેલ અને ઉમેશ પટેલને હાઈકલના site head Navin Kapil, senior general manager Sanchit Sinha, media head Archit Srivastava, deputy general manager Kinjal પટેલના હસ્તે ટ્રોફી એનાયત થઈ હતી. સમગ્ર કાર્યક્રમ માટે હાઈકલ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.